રાજકોટમાં કોઈપણ ટેસ્ટ આપ્યા વગર જ ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ આપવાના કામ કરવામાં આવતા હોવાની જાહેરાત કરતી એક પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવતી હતી. ત્યારે રાજદીપસિંહ રાજપૂત ઓફિશિયલ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર સ્ટેટસ મૂકી અને જાહેરાત કરવામાં આવી હતી, જેમાં લખ્યું હતું કે ટુ વ્હીલરનું લાયસન્સ હોય અને ફોર વ્હીલરનું વગર ટ્રાયલે પાસ કરવું હોય તો માત્ર 5500માં થશે. અને જ્યારે બીજી એક પોસ્ટમાં લખ્યું હતું કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરનું લાયસન્સ કઢાવો વગર ટ્રાયલે માત્ર 8000માં. તો સમગ્ર મામલો રાજકોટ આરટીઓ કચેરીને ધ્યાને આવતા પુરાવાઓ એકત્રિત કરી અને ડ્રાઇવિંગ લાયસન્સમાં ખેલ પાડતા લોકોને ઝડપી પાડવા અને તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ અંગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે અને તપાસ બાદ ફરિયાદ સાથે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
માનનીય કમિશનર સાહેબ શ્રીની વડી કચેરીના આદેશ મુજબ એક વ્યક્તિ, જે કે રાજદીપસિંહ નામક ધરાવતો વ્યક્તિ, ઇન્સ્ટાગ્રામ આઈડી ચલાવતો હતો અને તેના ઉપર એને એવી પોસ્ટ કરેલી હતી કે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાઇસન્સ તમને વિધાઉટ ટેસ્ટ મળી રહેશે અને એ પોસ્ટ પર આગળની કાર્યવાહી કરવા માટે જણાવેલું હતું. એ રિગાર્ડિંગ આરટીઓ કચેરી રાજકોટ દ્વારા બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જણાવ્યું છે. જાહેર જનતાને જણાવવાનું કે આવી કોઈ પણ લોભામણી લાલચમાં આવવું નહીં અને જે સરકારશ્રીના નિયમો ધારાધોરણ મુજબ છે એ રીતે જ ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી કરવી.